દેવભૂમિ દ્વારકા નજીક આવેલા મા મોગલના પ્રાગટ્ય સ્થાન ભીમરાણા ખાતે મોગલ માના જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. આ અવસરે ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તજનો ભીમરાણા મોગલધામ ખાતે આવી પહોંચ્યા અને માતાજીના જન્મોત્સવની ઉજવણી કરી. ત્યારે આજ રોજ માતાજીના મંદિરના ઉન્નત શિખરે કળશ સ્થાપના તથા નવા ધ્વજ દંડની પણ સ્થાપના કરવામાં આવશે. જ્યારે હાલ માતાજીનો હવન તથા બપોરના સમયે સમૂહ પ્રસાદી, ત્યારબાદ સાંજના સમયે માતાજીના રાસ ગરબા તથા રાત્રિના સમયે માતાજીના ગુણગાન ગાવા માટે નામી અનામી કલાકાર મોટી સંખ્યામાં પધારશે.
મારું નામ રામદાન ગઢવી. હું અહીંયા મોગલધામ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી અને મંત્રી તરીકે ફરજ બજાવું છું. અમે છેલ્લા એકાદ મહિનાથી સતત રાત દિવસ મહેનત કરી અને માતાજીના નિજ મંદિરનો કળશ અને ધ્વજદંડનો આ કાર્યક્રમ આજે રાખ્યો છે અને એમાં આજે 12:39 કલાકે અમારા બધાની અપેક્ષાઓ પૂરી થશે અને માતાજીના નિજ મંદિર ઉપર કળશ ચડી જશે અને એક મંદિરનું જે કાર્ય છે એ સંપૂર્ણ રીતે પૂર્ણ થઈ જશે. આજે રાત્રે આ નિમિત્તે ડાયરાનું પણ ભવ્ય આયોજન કરેલ છે અને આ મંદિરની અંદર, આ ટ્રસ્ટની અંદર, આ સંસ્થાની અંદર જેણે જેણે સહયોગ આપ્યો છે એ તમામ સહયોગીને પણ અમે સન્માનિત કરીશું અને રાત્રે માતાજીના ગુણગાન ગાવા માટે રાજભા, સાગરદાનભાઈ ગઢવી અને અન્ય કલાકારો પણ ઉપસ્થિત રહેશે. સાંજે રાસ ગરબાનું પણ આયોજન છે અને સવારે અને સાંજે પ્રસાદનું પણ આયોજન છે. આ જગ્યાએ કાયમ માટે અન્નક્ષેત્રનો પ્રસાદ ચાલુ છે અને સર્વ માતાજી મોગલ છોરુને ખૂબ સુખી રાખે, સતત ભેળી રહે અને મોગલ છોરું પણ માના ભેળા રહે એવી અપેક્ષા સાથે, પ્રાર્થના સાથે વિરમું છું. જય માતાજી.
ખડિયા, મોગલધામ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી. આજ આસો સુદ તેરસમાં ભગવતીનો પ્રાગટ્ય મહોત્સવ, એના આદ્યસ્થાનમાં ભીમરાણા મુકામે દ્વારકા જિલ્લામાં દેવભૂમિ દ્વારકાની આ પવિત્ર ભૂમિમાં આઈમાના પ્રાગટ્ય મહોત્સવમાં આપ બધાનું હાર્દિક સ્વાગત. આજના આ શુભ દિવસે ખૂબ જ ભક્તજનોને જણાવતા આનંદ થાય કે ભગવતી મોગલના પ્રાગટ્ય મહોત્સવમાં આજે મંદિરનો શિખર અને ધ્વજદંડનો પણ આજના દિવસે વિધિ કરવામાં આવે છે. ખૂબ જ યાત્રાળુઓ અને મહાભક્તો આજના આ દિવસે દર વર્ષે આવે છે અને આજે પણ ખૂબ જ વિશાળ બહોળી સંખ્યામાં માના ઉપાસકો હાજર છે, ત્યારે આ બધાનું ખૂબ જ હાર્દિક સ્વાગત છે.
દેવુભા, આપ શું કહેશો?
રામદાસભાઈનું લ્યો ને.
લલિત શિંગડિયા, Divyang News, ભીમરાણા, દેવભૂમિ દ્વારકા.